ગતિશી માતા ગુરુજીભાઈ જગતમાં જેવું છે ઘણા લાગતા છે શિક્ષણનો ફળડો છે હે ચલે હમસે ઉમર ચી લે વર્ષ ઉમર ને બર્થડે

એ સાડના તરફથી جاي બોલેલા છે છેવાવાળો અને 59 વર્ષની ઉંમરે વિવંગ મજા લેર બોની પિયર હોય

અને એ વસ્તુ વિચારો જો 59 વર્ષ જો બાય રેલિંગ માં તાલી હોય તો 25 26 થી 32 તો કોઈ નો કહેવાય હે

સરસ ભાઈ જે ની આખી પેન્ટિંગ કરી છે ભાઈ ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ જાતે બનાવી છે તો પછી આવું સોલ બાય

હુમાના જે હથકડી બનાવાની એ હથકડી સિલ્વર ની બને ચોરી ની બને યથાશક્તિ પ્રમાણે માતા અર્પણ કર દેવું એટલે તારે ઉતરવું રહેશે નહીં

તો કે ના વાઇટ માં જો છે મે કીધું ના બે નંબર માં જો છે તો એ તારી આશા જોઈ ને અને મારી મુદ્દત પ્રમાણે હું સોડાઈ લઈ કેટલા દેવન બાદ આલી કે છવી દાડા હોય છે કે છવી દાડા દુનિયા ફરી જાય તો કદાચ 13 કરોડ ના ગોટાળા માં જો છે ભાઈ 13 કરોડ ના ગોટાળા કોઈ છવી દાડા માં છૂટે મણ હે આ તો પોટલા ભો કરી ગયા તો પોસ્ટ મહિના રાખે

વિશ્વા મેલ્લે સોડા ને લાવવાની તાકાત છે તેર કરોડ ની ઉઘરાણી કરવાની મારી માતાની તાકાત છે બોલો ભાઈ આગળ હું ટ્રાફિક ના કરશો ભાઈ વધારે મહિના

દુખો વાળા પર ક્યારે કોઈ કશું મોજ્યું નહીં પણ હારા કર્મ કરીને જેલમાં પૂર્ણ હોય પર એને અથકડીથી મગવી પડે ને ભાઈ હે એ ચોકી માં વાત છે કારણ કે હારું કર્યું એ તો પોલીસ પકડે નહીં તો એ છેલે માં થાય થાક ભાઈ હાલો કાઈ માતો ની જે જીવ કર્યું પાર પડ્યું સોળે લાયું બોલ ભાઈ

આ નવરાત્રી આવી છે ઘણા એવા દીકરા છે કે બાર મહિને તો મંદિર સાફ કરવાના ભાઈ મંદિર ના બાંધકામ માટે અગિયાર હજાર રૂપિયા ગાંધીનગર થી અજીતસિંહ અજીતસિંહ અગિયાર હજાર રૂપિયા માતાજી ના બાંધકામ માટે

પણ મહિને મહિને રેગ્યુલર કરે તાલુ મંદિર સાફ સફાઈ કરે ને લાઈટો કસે મંદિર કરશે માતાજી ને લાઈટો જરૂર ના ભાઈ તમે માટે આવો ને એની લાઈટ જ છે તમને જન્મ આલ્યો છે તમારી પેઢીમાં તમારો જન્મ થયો છે એ લાઈટ બરોબર જ છે મેસો છે

તમન કીધું ફોન કરજો કયો ખાસો મને બાપુ મળવાન તમે આ બાકી ચિંતા જો ઘરણી ના મોડું મારું નામ મે છે એ અને બરોબર મો એ ગોની બોલતી છે તારા 4.5 કરોડ ની ઓઘરણી જો કદાચ આ નામ મારું બધા નવરાત્રી ના દાડા આવે ને હારું હારું નામ મેળવી એ ઉભો ન કરું તો મારું નામ મેળવી જગત નું ન ના ના નવ જો ના મારું નામ મેળવી તે વિચાર્યું ને હું આ નવ દાડા માં કોમ લાવું કોમ લાવ લાખો માં ના લાવ કરોડો કોઈ જેટલું નેમ કથા મોરલ ના મઢે આયલો લખે છે સેવામાં લખે છે અને બોલું ન ભરતું તો મારું નામ મત આવે તો વેલાય મુ ભલાની મેલરી મટી ગયો ભાઈ મુંબઈ વિશ્વા મળ્યો છે ને હું વિશ્વાની ભરવાની માતા છું દિવાળી ઉદી કપી દાદુ કચ્ચી મો કહીએ તો કપી દાદુ દિવાળી ચડે ચડતી વેળા થાય છે અને માર્ચ મહિને જેટલું માતનું સકડ્યું છે બધું પૂરું થાય છે

બાજુ વાળા પાડ્યા ચીપડા મુંબઈ છે ભાઈ ને આવજે તારો જેવો વાર્તો છે મુંબઈ વાળા